જય બહુચર, જય બહુચર, જય બહુચર. હા, મારું સુવર્ણ, હા.
લે ના જા નહીં, મારા હાથમાં આવ્યો હોય.
એ માર મારે લાય.
લે, એ તો હું વાઢી ચડાવીશ ઉપર.
ઓ ભાઈ, ઓય ઓય ઓય, કે દઈ લ્યા. લે, દડો લઈ ગયો મારો.
એ મુએ નહીં લીધો, એ તો કપાઈ ગયો છે.
લે, મારો પતંગ લઈ ગયો ને દડો ગયો હે.
પેલા કાપી દો, પેલો લાલી આ બધા બધા તોરો આવે, તું તો જાતે ને.
તો આમ કરજે. લે, તોરો છે પેલા મારો દડો આમ કરજે તું.
એટલે નહીં લીધો મેં, પતંગ જાય મારો.
અલ્યા, દડો ક્યાં લઈ જાય હે? આ પતંગ મારો, પેલો મારો પતંગ ગયો હે.
એટલે તારો ને, એટલે નહીં, પેલો મારો પતંગ જાય લાય ને.
અલ્યા, દડો મારો હે.
એટલે લાય, પૂડામ ચંડો ચોરી છે હમણે.
શું તંડો તોડે? મારો પતંગ તું લઈ ગયો હે.
એટલે લાય ને, હાચું કરું ચોરી છું.
નહીં મળે, જા, મારો પતંગ ગયો.
એટલે લાય તો જો કપી ગયો. લાય પતંગ, લાય મારો પતંગ, લાય પતંગ, લાય નક ચોર જો મારો પતંગ તોડી નાખ્યો.
નહીં મળે પતંગ, નહીં મળે, નહીં મળે પતંગ, નહીં મળે, જતો રહું.
હું તો તું ફેર ચડા, ફેર કપન જતો રૂ. લે
હલો, લે આ શેખ સાહેબ, તમે સમજો, હું તમને બે દિવસમાં પતંગ તો મોકલાઈ દઈશ ગમે તે કરીને, તમે સમજ્યા? હુએ વાંધો નહીં, મારા ગામમાં હું પ્રોફેશનલ લૂંટણિયા ઘણા બધા હે, હું એમને પૈસા આલીને તમારા પતંગ પકડાઈ દે. ભાઈ બીજું કોઈ? લે આ પણ મારી વાત હોભળ્યા હોય તો તમે યાર લઈ લો ને ડાયરેક્ટ આધા.
લે, કોણ હે? લે દેખાતું નહીં, પતંગ મારો જાય હે.
હલો, ઓય ઓય, આ બે મિનિટ હો શેખ સાહેબ વાત કરું. તમે કીધું ને પતંગ લૂંટનારા બે એક માણસો મળ્યો મને, એનો લૂંટ જ છે અત્યારે. હોવે, એટલે એના જેવા બે જેવા હોય ને તો હું બોલાવી લઉં.
મારો પતંગ ખોવરાયો.
એ સારું. એ
શું એ પતંગ ખોવરાયો મારો?
તારા પતંગમાં આ જો ભોય પડે એનું શું?
આમન નહીં વાગ્યું, લે આમન નહીં વાગ્યું, જો લોહી આવ્યું હોય.
એ તો તને ચક લૂંટતો હશે ને બીજે વાગ્યું હશે, મને શું કરવા ભોય નાખે?
અલા પતંગ જોઈએ મારે, શું આમ ફોનમાં છે વાતું કરવાના આવે હે?
એ તો મારા પતંગ મોકલાવાના હતા, જોડે પડ્યા હે.
ચીલા લેવાના,
શું ભાવ?
લેવાના ચીટલા?
મારે એક હજાર પતંગ મોકલાવાના દુબઈ.
હવે મરઘો આવ્યો. ચીલા ભાવ શું હાલશો?
એક હજાર ભાવ વળી જે થતા હોય ને હાચા પતંગ ના કોળી ના ચેલા લે, એના અડધા ભાવ હોય લૂંટનારા લૂંટનારા પતંગ ના ચેલા ભાવ હોય.
આ કોઈ એમની નહીં લૂંટા તા, લૂંટારા એમને નીકળ્યા હતા કે અમે લૂંટણિયા કેવા ખબર હે?
હા
હું ઘરમાં પતંગ જાય તો ઘરમાં મારીને પતંગ પડાઈને લાવતા રહ્યા.
એવું?
શું
હા તો આપડે પતંગ તો જોતા હતા પણ ચેવા બધા કબેણું બોધેલા.
કેવા મળી જાય?
અને શું ખબર હે, મારા પતંગ દુબઈ મોકલાવાના શેખ સાહેબ બોલે સ્પેશિયલ.
હા,
એટલે દુબઈ મેં હોય પેલું બુર્જ ખલીફા ઉપર ચડાવે ને એટલે દુનિયાના સૌથી અત્તર જે પતંગ દેખાય ને એ આપણા શેખ સાહેબ નો.
સમજ્યા તમે?
અલ્યા તારી આ અલી ખાન બલી ખાન છે ને આઈ કેવી અલી ખાન જી
ઈ રહ્યું દુબઈ મી તો
તું અલી ખાન
અલી ખાન હે બુર્જ ખલીફા.
ખલીફા હું જે જોયું હોય
ઓય બુર્જ ખલીફા કોક દાડો જાજે જોવો વિડિયો.
એ બૂટ બૂટ આપણે નહીં જોતા.
અલે આ બુટ ના એ ચેવડી મોટી બિલ્ડિંગ હે ખબર હે? મોટી દઈને બિલ્ડિંગ હે એરી.
એ બિલ્ડિંગ ને આપણે કોઈ લેવા દે પતંગ
એ એ બધી વાત જા દે, બીજા બે માણસો લઈને આય અને હું તને હે ને પૈસા જે થતા એ મળી જાય. અને પણ પતંગ કેવા જુઓ આપડે એક નંબર સેલો ટેપ બેલો ટેપ મારેલા પતંગ હોવા જુએ નહીં, નકર પૈસા મળશે નહીં.
જેવા
ના
એટલે એક કઈ તૂટેલો નહીં આવે, એક ટેપ નહીં આવે,
ટેપ વાળા પતંગ ના હોવા જોઈએ અને બધા પતંગ ને કબણો બોધેલી હોવી જોવે.
મળી જાય. ચીલા લેવાના
એક હજાર કીધું જ ખરી, એક હજાર પતંગ તમ તાર એક પતંગ દસ રૂપિયા મળી જાય.
ના એ ના મેળ આવે. એ તો એ તો એ તૈયાર પતંગ લેવાની એટલે એના પૈસા પોહાય યાર.
કેમ તો કેટલા
આ લોહી લોહી નીકળે લૂંટી લૂંટી ખબર હે તને શું?
એવું તો
એક પતંગ ના સત્તર રૂપિયા થાય.
એટલો બધા ના હોય યાર, દસ મેં તો હવા મળે હે.
આ ના જોયું તો લેતા આવો નવા. આજે તમે બાઇકમાં ભાઈ હિટકે બીટકે મરી જાય તો તો પછી ના લેવા કોઈ નહીં, ના મેળા આવે.
ઈ તો તમારે જોવાનું.
અમે તો લૂંટણીયા. હા બીજો એક છે.
હું શું કહું?
અમે તો પૂરો પાકિસ્તાન હોય પેલો લેવા આવ્યો હતો, દળ નહીં રમતો પેલો આફરો દો આફરો દો ચિયો ઈર્યો તાસ્યુ તાસ્યુ એ પચીસો પતંગ લઈ ગયો તો.
હા હા હીરો આવ્યો તો એવું એમ તે આવ્યો છે. એ બધી વાત જવા દો. અત્યારે તમારે મને હું તમને અગિયાર રૂપિયા આલીશ.
તમે ચિયા દેશના હો કેજો?
હું તો હોયનો જ ઓવે
ભારતના હો? એ તો પાકિસ્તાન હતો ને. તમે સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા લીધા એક પતંગના.
એવું એમ.
તાસ્યુ આ તો તમે ભારત દેશના એટલે સત્તર રૂપિયા માલું હું.
હું શું કહું, તમારું ને મારું નહીં અગિયાર રૂપિયા ફાઇનલ.
ના યાર સોળ રૂપિયા રાખો બસ.
એટલા બધા જ ના હોય યાર.
જતો નારા થારું હોય. હારું બાર રૂપિયા બસ. હવે કોઈ બોલતા નહીં.
સારું હળો બાર રૂપિયા હાલ દીધા. અને હું શું કહું, ચેકણ આબાનું ખબર આપણું આ બાજુ વાળું રહ્યું ને એ ધાબા ઉપર હોય કે ધાબા ઉપર આવી જાજો, હું તમને વાતચીત કરી લઉં બધી.
કોઈ પણ
આપણે ભરતી રાખવાની પતંગ લૂંટણીયાની, જો જેટલા આવે એટલા મારે તો સારું. મારે શું હોય, એક હજાર પતંગ તમારે મને કરી આલો અને તમને પૈસા મળી જાય.
કોઈ વાંધો નહીં, મારા માણસો લઈને હું આવી જઈશ.
ઓકે, તમારા માણસો લઈને તમે આવી જાજો, હું જાઉં.
સારું હો.
અને પેમેન્ટમાં જેવું બધા પતંગ આવશે ને પછી તમને પેમેન્ટ મળશે, તો સુધી પેમેન્ટ મળશે નહીં.
હા
શું કીધું?
હારું, તમે તો એ તો મળી જાય. તો પતંગ જાય મારો.
હા શેખને કહેવામાં તો કહી દીધું કે એક હજાર પતંગ વચ્ચે પતંગ એ દેખાતા નહીં છે, પતંગ ચડતો નહીં, બોલો શું કરવાનું કહો? કોઈ ચડાવતું જ નહીં ને હવે પતંગ.
કશું વાત કરો યાર.
આ જોવું તમને કીધું નહીં કોઈ એક હજાર પતંગ તમે લૂંટેલ છો ફાઇનલ ને.
અલા ફાઇનલ બધા પતંગ ચેવા ચડે જુઓ જ ખરા તમે.
આચા દેખાય છે પતંગ હે
આ નહીં, આ જો પેલી બે વસે વાળી રહ્યું ચૌદો મોમો રહ્યા જો દેખાય. આ જુઓ જ ખરા તમે.
એ ચોદા મામા ઓરિજિનલ લઈ રહ્યા એવું.
તો એ તો એમને લૂંટી લે. હા કશું અને આને ચડતા બુઢો. આ જો ઓમ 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 આવી ચડે હે. એક પેલો તો પેચ થાય, પેચ થાય જુઓ.
એ બધું જા દે તો માણસો લાયક નહીં.
અરે એકસો ને ત્રેવીસ મોણા લાયો હું.
એકસો ને ત્રેવીસ આટલા બધા શું કરવા હે?
તાન તમારા પતંગ એમ મતલબ યાર
અને આટલા બધાના પૈસા કોણ આલશે?
તમે
અલ્યા મુએ આટલા બધા નતા કીધા, મૂકું પંદર દસ જણા કીધા હતા, પંદર વીસ જણા હોય તો ચાલે.
તો હું તો એકસો ને ત્રેવીસ લઈને આવ્યો, મારે આખી ગેંગ ગેંગ લઈને આવ્યો.
સારું તે હું શું કહું, એમ આપણે બે માણસનું ઇન્ટરવ્યુ લેવાનું હોય. જો તારા બે માણસ હીરા કમ્પ્લીટ હશે તો તને આયરો કોન્ટ્રાક્ટ આલવાનો, નકર તને કોન્ટ્રાક્ટ આલવામાં આવશે નહીં, સમજો?
હા તો સારું, એ આખી ટીમ બે મોણા હું લઈને આવું.
બોલાવતા આવો. સારું તે બોલાવતા આવો, બે માણસો લેતા આવો, જાઓ તમે હીરા.
સારું હો.
પતંગ પતંગ જ ના અમે દરિયામાંથી.
હવે પતંગ ક્યાં લૂંટવા લૂંટવાના હો?
અરે તો હજી બુડો.
હા બોસ,
બોસ નું નામ રાખજો. અત્યારે નહીં જોવાનું આપણે.
અલ્યા પેલો જાય, પેલો પેલો જાય બોસ.
આ કેટલા ચડાય લ્યા. એટલે આતા નહીં, આતા નહીં, આપણો બોસ આગળ
એવું? હા.
આ બધું શું હોય? આ બધું શું કોઈને મારવાના નહીં આપણે.
ત્યાં કે મારા ત્યાં કણ આયા અમે.
આ જુઓ જ ખરી, આ પુષ્પરાજની કોઈ આ શું લઈને આયા હે?
અલ્યા તમે મારી વાત વાપરો. આ કેમ લઈને ફરું ખબર હે?
હા હા,
મારો વજન હે ઓછો, પતંગ હંગા જાતો હોય, પતંગની દોરડી પકડું, હું ઉડી ના જાઉં ને એટલા માટે આ લઈને ફરું હું.
એવું હોય એમ?
ઓવે
અત્યારે નહીં, આપણે લૂંટવાના જ છે હજાર.
હજાર તો મેં લૂંટે જ છે ને.
એટલે આવા ને આવા માણસો ક્યાં લાયા? અત્યારે થોડું થોડું કરી રહ્યા હે તો.
એટલે એવું નહીં, શું ખબર હે? જો હું તમને સમજાવું.
હા
અરે નહીં, એ તો પેલા નહીં કયું દેશ કીધો શિખર અંજાબ શિખર
હા,
થાઈલેન્ડ થાઈલેન્ડ પોર એવોર્ડ મળ્યો તો મને.
થાઈલેન્ડ, એ કન લૂંટી લૂંટી ના આવે.
એવું એ.
ઓવે પાંચ લાખ પતંગ લૂંટ્યા તમે, એવોર્ડ મળ્યો તો મને.
આ એવા બધા માણસો મારા એવા હે.
તમે કહો ને વહીન આ એ આ એક ભાગ તમે કહો ને બધોય પૂરું કરી નાખીએ આપડે. તમે કહો એટલા પતંગ.
પણ જુઓ, હું તમને આર્યું કોમ આલું, પણ મારું કોમ કમ્પ્લીટ થવું જુઓ હો,
અલ્યા થઈ જા, તમે શું કરો ચિંતા કરો. તમે હે ને તમે કહો એરા પતંગ આપણે લૂંટીને લાવશે. તમે એમ કહો ને કે વહીન વહીન શેઠ અમેરિકા સુધી પતંગ જતો હોય તો આપણે લૂંટીને લાવશે અહીં.
નકર તમને એક રૂપિયો નહીં આલ. એટલે તમે બે શું કરો હો?
તું દરિયો જોયો તમે? દરિયો દરિયો કેટલા દરિયા હે?
હા, ઓવે કેટલા હે દરિયા તો?
આ દરિયામાં પતંગ લૂંટે હે.
બેટ દ્વારકા જોયું?
ઈ કેમ કે જય
બેટ દ્વારકા
હરિ હરિદ્વાર હરિદ્વાર જોયું?
બેટ દ્વારકા? આ તો બેટ દ્વારકા કે હે.
એ પેલા
એ બધા ઈકણ જ રખડે હે.
એ દરિયામાં ફરું હું પેલા નાવડા લઈને.
અમારે હે ને અમારે હે ને ગેંગ હે આખી નોખા નોખા મોકલેલા બધાને.
હા,
એક વિદેશમાં હોય, એક આમ ગોવામાં હોય, કોણ બધા.
આ તો અલગ અલગ બધા લૂંટનારા હે.
આ તો દરિયામાં લૂંટવાની વાત કરે છે.
પેલી નાવમાં નાવમાં જવું ગાય ગા લઈને.
આ લઈને તોડે દરિયા.
અમને પૂછો તમે
એવું એમ?
ત્યાં શું એક પગ આમ આમ ચેવા જાય ખબર હે?
અને એમ નહીં, આ દરિયામાં પતંગ ક્યાં ને આવે હે?
પતંગ તો ના આવે, ચડી જેવા ના વાયરો ફૂલ હોય એટલે.
ઓને પેલા હતા હતા ચગે જાય રે આવે ને.
તમે પગ જુઓ ત્યાં ઘુમડકા એટલે આતા નહીં. હા ખાને પગ પગ ચો ચાલ ચું કરે ખબર હે?
તમારે ચિયો હવે સવાલ બવાલ પૂછવાના છે?
તોડું
ના આતા નહીં ભરે ને.
હું શું કહું, હા,
જવાબ પૂછો એ પૂછ લો, જવાબ આલ દે તરત.
મારું કોમ મારા કમ્પ્લીટ કાઢશે ને
અલે આ કમ્પ્લેટ તમે શું કરવા ચિંતા કરો? અમારા બોસ બેઠા, પૂછજો અમારા બોસને.
એટલે પણ આ લૂંટણી આમ એક નંબર ના આબરૂ ના જવા દે લૂંટવા આમ તો
એટલે અમને વિશ્વાસ નહીં,
તો વાપરો મારી વાત, મારી વાત વાપરો.
બોલો.
એકે પતંગ ફાટવું જુએ નહીં.
ના ફાટે, તમે તાર ઘર ફાટી જાય પણ પતંગ નહીં ફાટે.
શું કીધું?
અમે ફાટી જાવ.
પેલું તો મારી આ શરત વાપરો, એકે પતંગ ફાટવું જુએ નહીં.
હા
આટલું નહીં ફાટે,
પછી બીજું, કોઈ પતંગને સેલો ટેપ લગાવીને મારા જોડે લઈને આવવાનું નહીં,
બોલો. સારું.
નહીં આવે
નકે પતંગના પૈસા મળશે નહીં.
માઇનસ.
ઓકે. અને બીજું, તમારે હું જે જે એરિયા કહું ને એરિયા તમારે કવર કરી લેવાના.
હા કયો એરિયા?
અને આપણે આ પતંગ ચી તારીખે જુઓ ખબર હે?
હા સોળ તારીખે,
બાર તારીખની પહેલા ઉત્તરાયણ જતી રહે પછી શું કરવાના પતંગ?
સોળ તારીખે ઉતરે ના હોય?
આ તો
ચૌદ તારીખે ઉત્તરાયણ હે એટલે મારે તેર તારીખે પતંગ દુબઈ
હા
પેલું જાય, પેલું જાય,
મોકલાવાના હાય.
બોસ પેલો પતંગ ચેવો જાય પતંગ.
મળી જાય અત્યારે નહીં.
પેલું પતંગ જાય.
તું ચીલા લૂંટેલા પડ્યા બસ તાર આપણે શાંતિ રાખ ને.
પ્લોટ મારા હજાર પડ્યા હે.
એટલે એ બધું જવા દો, મારી વાત ચમ નહીં વાપરતા?
હા બોલો હેલો.
બોલો બોલો.
પેલું જાય યાર.
એટલે હા ખાન તું એક મિનિટ.
હું શું કહું, તેર તારીખે મારે પતંગ આર્યા બધા દુબઈ મોકલવાના છે. કેમ ખબર હે?
હા મળી જાય મળી જાય મળી જાય.
દુબઈ વાપરો મારી વાત. અને અને કોઈને ખબર પડી જુઓ ને કે તમે મારા માણસો હો.
હા ના પડે ને.
ના પડે કોઈ ના, સિગરેટ એકદમ સિગરેટ.
તમારે કબાટ બોધેલો તો
કબણ બોતેલા પતંગ આ બાજુ હોય બધાય. અને આપણે જે શેખ સાહેબ રહ્યા ને એરા જો રાજી થઈ જાય ને
હમ હા
હા
તો હું તમને તો દુબઈ પતંગ લૂંટવા લઈ જઈશ.
એવું ને, ફાઈનલ.
હું આવતી ઉતરાયણ તમને દુબઈ લઈ જઉં.
બલૂ ને તો તો આ જવું પડશે મારે.
હોય
ટિસ્કો મારવાનો હો લૂંટતા લૂંટતે.
આપણે ત્રણ હંગા જવું પડશે.
એટલે આ ટીસ્કો મારવાની વાત નહીં, હું એ તમને દુબઈ પતંગ લૂંટવા લઈ જવાની વાત કરી.
આ મારા માણસો એવા હે ને, એક પતંગ શું ઘરમાં જતા ને, આ તો એક ગોઠેવા નહીં.
હા સારું, તો મારી વાત વાપરો.
દુબઈ તો નાવમાં જવું, નાવમાં.
આ નામ બહુ ફેમસ છે યાર એટલે.
અલ્યા ના ના યાર, વાપરો મારી વાત.
હા
હવે તમારે આ એરિયા રહ્યું ને, આ રહ્યું આખું એરિયા કવર તમારે કરવાનું.
મારી આ દેખાય,
હું આ રહ્યું એરિયા જુઓ, મારી વાત વાપરો, ગમે એનો છોકરો હોય તમ તો હમણાં શું મારે પડાવી લેવાનું, બીજી વાત નહીં કરવાની.
વાંધો નહીં તમને તાર.
શું કરવાનું? અને ના લે ને તો ઝંડો ચોડીને તોડી નાખવાનો.
આ જોયો કેવો લઈને ફાવ?
આ જોવો ખાલી.
એ તો મને તમારા ઉપર વિશ્વાસ જ છે. આ જો ના લે ને કોઈ તો ઝંડો બંડો લઈને બધું પડાવી લેવાનું, છોકરાની ફિરકી ઉડી લઈ લેવાની.
અને ઓને ચિયો એરિયા કરવાનો
જુઓ, અને આ એરિયા રહ્યો ને, આ એરિયા આ એરિયા તમને આલે તો, અને આ એરિયા રહ્યો ને એ તમને આલું ગમે.
અરે એરિયા
અને હોવે, અને મારી વાત વાપર, તું તો મારો ખાસ માણસ છે, એટલે તારે હે ને આ બાજુ પબ્લિક બહુ વધારે હોય, કેમ ખબર હે? કોઈ ખરાબ હોય, જંગલ હે થોડું, એટલે એ પતંગ આપણે તારે હાચવી હાચવીને એ કોઈ પતંગ લેવા નહીં જાય.
ઓહો જોયું.
એ બધા પતંગ બહુ હોય, બધા ડેન્જર માણસો હોય અંદર.
એટલે આપણે યાર જેવા તેવા. હા
હું મારી વાત વાપરો, અંદર બહુ ડેન્જર માણસો હોય, ખબર હે તમને?
અલ્યા આ બોઢું જોઈને જ કોઈ ના અમારા જોડે આવે.
એટલે તમારી વાત નહીં કરતો યાર, હું અમની વાત કરું. વાપરો, હે આ રહ્યું ને આ એરિયામાં કવર કરવાનું હોય, વહેલા વહેલા બહુ હોય, બહુ પબ્લિક હોય, એટલે તમારે હે ને કાટ આવે ને તો કોઈ ગોઠવાનું નહીં, પાટ પડાઈએ લેવાના, બિયાવાનું નહીં.
ના ગોઠવું યાર, ના ગોઠવું.
બાકી હું બેઠો પછી જે થાય.
તમે સુડાવશો ને જેલમાં તો તો હા આપણે.
એટલે આ હું છોડાઈ લઈશ, પણ મારે હે ને એક હજાર પતંગ ફાઇનલ તમારે કરી આલવાના. એ શું કીધું?
અરે તમને કરી આલીએ યાર, તમે
થઈ ગઈ ને ભરતી? હા,
હા,
ટેન્શન ના લેવો.
ભરતી થઈ ગઈ ને તમારી?
તમારી ભરતી થઈ ગઈ ને તમારે ત્રણ જણા રાખી લીધા હું કમ્પ્લીટ હો.
હેડો તાણા, પતંગ જાય છે અમારે, હવે ચાલુ કરવું પડશે લૂંટવાનું.
હા, તું આય.
માણસો તો હારા મળી ગયા મને, પતંગ તો એક હજાર કરી આલ છે જ આર્યા. માણસો હારા હાર્યા. લ્યો હવે તને જે દાડો લૂંટાઈ લઈને આવે ને એ દાડો અમને પૈસા આલે ને દુબઈ મોકલાઈ દઉં.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.